પત્નીએ કહ્યું, હું તમારા મમ્મી પપ્પા સાથે નહીં રહી શકું. પતિએ ઘરની બહાર લઈ જઈને પત્ની સાથે કરી એવી વાત કે બીજી વખત ક્યારેય પત્નીએ એવું નહીં કીધું કે મારે અલગ રહેવું છે. આજે હું અને મારો સ્કૂલનો મિત્ર દીપક ઘણા વર્ષો પછી મળ્યા હતા. વાત વાતમાં જાણવા મળ્યું કે દીપકની પત્ની થોડા મહિના પહેલાં સાસુ સસરાથી અલગ રહેવાની વાત કરી હતી, પણ દીપકે પત્ની સાથે કંઈક એવું કર્યું કે આજ સુધી તેની પત્નીએ અલગ રહેવાની વાત ન કરી. દીપકના લગ્નને એક વર્ષ પણ થયા નહોતા કે તેની પત્ની અલગ રહેવાની વાત કરવા લાગી. જ્યારે પણ દીપક નોકરી પરથી ઘરે આવતો અને જમ્યા પછી રૂમમાં આરામ કરતી વખતે તેની પત્ની ઘરના નાના નાના મુદ્દાને લઈને અલગ રહેવાની વાત કરતી હતી. ઘણી વખત દીપક તેની માતાને પણ સમજાવતો, પણ એક દિવસ કંઈક વધારે જ થઈ ગયું. દીપકે પોતાની પત્નીની વાત સ્વીકારી લીધી. બીજા દિવસે રવિવાર જ હતો, એટલે તેણે તેની પત્નીને કહી દીધું કે કાલે રવિવાર જ છે, તો આપણે આની પ્લાનિંગ કાલે કરીશું. દીપકની પત્ની ખુશી ખુશી ઊંઘી ગઈ. બીજા દિવસે દીપક અને તેની પત્ની સવારના સમયે જ બહાર નીકળી પડ્યા અને ઘરવાળાને કહી દીધું કે અમે કોઈ કામ માટે બહાર જઈએ છીએ, એટલે સાંજ થઈ જશે અને સાંજે પણ જમીને જ આવીશું. દીપકે પોતાના એક મિત્રની સાથે ભાડાના મકાનની વાત કરી હતી, તે જોવા પતિ પત્ની નીકળી ગયા. ડિપોઝિટ 50,000 જેવી. બધું પ્લાનિંગ કર્યા પછી સાંજે બંને જમવા ગયા. જમતા સમયે દીપકે પત્નીને કહ્યું, જો આપણે અલગ નીકળીશું તો લગભગ 1 લાખ જેવો ખર્ચો આવશે, એ હું મેનેજ કરી લેવા, પણ આપણી પાસે બચત નહીં રહે અને આગળનો ખર્ચો પણ વધારે છે, એટલે મારે પ્રમાણે તારે નોકરી કરવી પડશે. પત્ની બોલી, નોકરી કરવા હું તૈયાર છું, પણ આટલા જલ્દી કોણ નોકરી આપશે અને ઘરનું કામ? દીપક બોલ્યો, નોકરીનું ટેન્શન ન લે, મારી કંપનીમાં જગ્યા ખાલી થઈ છે, એટલે તો કાલે અલગ રહેવા માટે રાજી થયો, કારણ કે મને ખબર હતી કે અલગ થવા પર ખર્ચો વધવાનો છે, એટલે કંપનીમાં તારા લાયક કોઈ જગ્યા ખાલી થવાની રાહ જોઈ રહ્યો હતો. જો ઘરના કામની વાત કરવામાં આવે તો કંપનીમાં તો તું પહેલાં ટ્રેનિંગ લેશે, એટલે વહેલા ઘરે આવી જશે, એટલે આદત પડતા પડતા બધું મેનેજ થઈ જશે, સાથે હું પણ મદદ કરીશ. દીપકની પત્નીની ખુશી થોડી નિરાશામાં બદલાઈ ગઈ. એટલામાં દીપક બોલ્યો, મારી એક વાત ધ્યાનથી સાંભળ, આપણે અલગ એટલા માટે નીકળીએ છીએ જેથી આપણું સાંસારિક જીવન સુખદ ચાલતું રહે. તો મેં એક વાત નક્કી કરી છે કે જે દિવસે આપણે ઘરમાંથી અલગ નીકળીશું તો સૌપ્રથમ આપણે બંને પોતપોતાનો નવો મોબાઈલ નંબર લઈ લેશું, જેથી મારો પરિવાર મને કોન્ટેક્ટ ન કરી શકે અને તારો પરિવાર તને. આના કારણે આપણા લગ્ન જીવનની ગાડી સારી ચાલશે, કોઈ આપણને પરેશાન કરશે નહીં. અને જો કોઈ ઇમરજન્સી આવે તો જેણે ઘર બતાવ્યું છે તે મિત્રનો નંબર બંને ઘરવાળાઓને આપી દઈશું. સાથે જ મારા મિત્રને મેં કહી દીધું છે કે કોઈ બીજું ઘર બતાવ અને તે ઘરનું સરનામું કોઈ પૂછે તો પણ આપતો નહીં. પરિવાર સાથે મળવાની વાત કરીએ તો દર 3 મહિને આપણે એક એક પરિવાર સાથે 2-3 દિવસ રહીશું, એટલે દર 6 મહિના પછી તું તારા મમ્મી પપ્પાને મળી શકશે. અલગ થઈશું એટલે બધા સંબંધ તૂટી જશે, એટલે હું મારા કોઈ સંબંધીના શુભ પ્રસંગમાં નહીં જવા અને તારે પણ કોઈ શુભ પ્રસંગમાં જવાનું નથી. દીપકની પત્ની થોડે ગુસ્સે થઈ ગઈ.
તે કંઈ બોલે તે પહેલાં દીપક બોલ્યો, મેં સાસુમાને કહી દીધું છે કે તમારી દીકરી અઠવાડિયું સુધી અહીં જ રહેશે. હવે તારે નક્કી કરવાનું છે કે તારે સાસુ સસરા સાથે રહેવું છે, અલગ રહેવું છે કે પિયરમાં રહેવું છે. તું મને ફોન કરીને જણાવી દેજે. અને હા, હું મારી મમ્મીને સમજાવી દેવા કે થોડું આમ તેમ ચલાવી લેવાનું. મને ખબર છે કે એક હાથે તાળી ન પડે, એટલે તું ટેન્શન ન લે. બસ હવે તારા જવાબની રાહ છે. સાસરિયું નજીક હોવાના કારણે દીપકે પોતાની પત્નીને ત્યાં પહોંચાડી દીધી. આ બાજુ દીપક જ્યારે ઘરે આવ્યો તો ઘરમાં કહી દીધું કે તેની પત્ની અલગ રહેવા માંગે છે. હું એ તેને કોઈ જવાબ આપ્યો નથી, પણ મમ્મી એક વાત કહું, થોડું એડજસ્ટ આપણે પણ કરવું પડે, એ પણ કોઈની દીકરી છે. હવે તમારે જ નક્કી કરીને કહેવાનું છે કે મારે તેની સાથે રહેવાનું છે કે અલગ રહેવાનું છે કે પછી છૂટાછેડા લઈ લેવાના છે. ત્રીજા દિવસે રાત્રે દીપકને ફોન આવ્યો. તેની પત્નીએ કહ્યું, સોરી, મારી ભૂલ હતી, જે થયું તે ભૂલી જાઓ. કાલે મને ઓફિસેથી આવતા આવતા મને લેતા જજો. ત્યાં તેના બીજા જ દિવસે સવારે દીપકની મમ્મી બોલી, આજે સાંજે મારી દીકરીને ઘરે લેતો આવજે, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. આ રીતે થોડા જ દિવસોમાં સાસુ વહુ બંનેનું મગજ ઠેકાણે આવી ગયું.